આજના મુખ્ય સમાચાર. શ્રી નારાયણ વિદ્યાલય માટે આપેલ અરજીઓનો હજી સુધી ન્યાય ન મળ્યા અંગે ઉપરોક્ત વિષયના અનુસંધાનમાં આપ સાહેબશ્રીને જણાવવાનું કે વાઘોડિયા રોડ ઉપર શ્રી નારાયણ વિદ્યાલય આવેલી છે. આ શાળા છેલ્લા 9 માસથી બંધ છે. શાળાના વિદ્યાર્થીઓ હાલ 2 વર્ષની મળેલ મંજૂરી સાથે અન્ય શાળામાં અભ્યાસ કરી રહ્યા છે. હજુ સુધી સદર શાળાના ટ્રસ્ટીઓ દ્વારા કોઈ પ્રકારની કામગીરી હાથમાં લેવામાં આવેલ નથી. એની વિગતવાર માહિતી અમોએ આપ સાહેબશ્રીને કચેરી સાથે સંકળાયેલા તમામ અધિકારીઓશ્રીને તથા પદાધિકારીશ્રીઓને અરજી અને આવેદન આપેલ છે.
વ્યવસ્થા પણ નથી. દીકરાઓ દીકરીઓના જે ભાવે છે એને તકલીફ પણ પડી રહી છે, ટીચરોને પણ તકલીફ.
તેના બિડાણની કોપીઓમાં સર્વ વિગતવાર માહિતી લખેલ છે. એને ધ્યાનમાં લઈ ટૂંક સમયમાં અમને યોગ્ય ન્યાય આપવામાં આવે તેવી આપશ્રીને નમ્ર અરજ છે. સદર શાળામાં 1799 વિદ્યાર્થીઓ અને 120 શિક્ષકોનું જીવન અને ભવિષ્ય જોખમાઈ રહ્યું છે, તો સત્વરે ન્યાય મળે એવી આપ સાહેબશ્રીને નમ્ર વિનંતી. Navgujarat news.
Gurukul school છે વાઘોડિયા રોડ ઉપર. ઘણા બધા આવેદનપત્ર આપ્યા, હજુ સુધી જવાબ નહોતો આવ્યો. એટલે આજે એક આવેદનપત્ર વાલીઓ મંડળ અને ટીચરગણ સાથે અમે લોકો આવેદનપત્ર આપવા આવ્યા છે. એક વર્ષ પહેલાં આ સ્કૂલની દિવાલ ધરાશયી થાય એવી હતી, એના માટે એને ટ્રાન્સફર કર્યા હતા વિદ્યાર્થીઓને. આજ સુધી એમને સ્કૂલ બનાવી નથી અને બીજી સ્કૂલમાં જે ટ્રાન્સફર કર્યા છે વિદ્યાર્થીઓના, ટીચરોના, હરેક વ્યક્તિઓને તકલીફ પડી રહી છે. વારંવાર આવેદનપત્ર આપ્યું અને આજે છેલ્લું આવેદનપત્ર આપ્યું છે અને સાહેબને કીધું છે કે ભાઈ, આ આવનાર ભવિષ્ય છે આપણા પેઢી, તો એને એક ન્યાય મળે એના માટે સાહેબ આ બધાને ભેગા કરી અને આ જે સ્કૂલ છે એને જલ્દીમાં જલ્દી બનાવવામાં આવે અને આ સ્ટુડન્ટો ફરી એની સ્કૂલમાં પરત ફરે એના માટે આવેદનપત્ર આપ્યું.
શું બાંયધરી આપવામાં?
બાંયધરી તો ના કહેવાય, જો કે કહેવામાં આવે કે ગોલ ગોલ વાત થઈ ગઈ હોય, કેમ કે તમે એક સિમ્પલ ભાષામાં કહી દો, એક 10મું ફેલ, 8મું ફેલ વ્યક્તિને પણ પરિભાષા, ભાષા, બધી વસ્તુ ખબર પડતી હોય છે. જ્યારે એક ટ્રસ્ટ હોય, એક સ્કૂલ હોય, તો એને પરમિશન કોણ આપે છે? આ પહેલો સવાલ છે. તો પરમિશન આપે છે સરકાર. સરકાર જો પરમિશન આપતું હોય તો કોઈ સ્કૂલમાં કોઈ પણ સમસ્યા થતી હોય, કોઈ ગમે તે વસ્તુનો કારણો બન્યા, તે સરકાર એની ઉપર એક્શન લે. અને બીજી વસ્તુ કે અગર ટ્રસ્ટના હાથમાં જ હોય તે સર્ટિફિકેટ પછી ગવર્મેન્ટના એના માટે ના ગણાય, એ વિદ્યાર્થી આગળ બીજું કંઈ પણ ના કરી શકે. પરંતુ સરકારે એમને આપ્યું હોય લાયસન્સ તો જ એ લોકો કરી શકે. કલેક્ટર સાહેબે ગોલ ઘુમાવાની, તમારા મીડિયાના માધ્યમથી વાત કરું, ગોલ ઘુમાવાની નહીં, ગોલ ઘુમાઈ જ નાખ્યા કે એ ટ્રસ્ટને અમે ના કહી શકીએ એમને બનાવો કે ના બનાવો. તો તમે જિલ્લાના વડા છો, તમે નહીં કહો તો કોણ કહેશે? શું અમારે માન્ય શ્રી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જે દેશ વિદેશની અંદર આપણે કહી રહ્યા છે, ડંકો વગાડીએ છીએ, શું એમને કહેવા જઈશું? શું શિક્ષણ મંત્રીને કહેવા જઈશું?
શું ઉપર ગયેલા સ્વર્ગવાસ સારામાં સારો સ્ટુડન્ટ અબ્દુલ કલામને કહેવા જઈશું? કોને કહેવા જઈશું? અમારો અવાજ કોણ સાંભળશે? તો કે અમે કશું કહી શકીએ નહીં. આ કલેક્ટર સાહેબનો જવાબ છે. આ જવાબમાં એક ટકો પણ સંતોષ નથી. અડધો ટકો સંતોષ એટલા માટે કહેવામાં આવે કે એમને બાયદરી એટલે હવાની અંદર વાત કહેવામાં આવે કે મિટિંગ કરી આપીશું અમે લોકો, અને જે સ્ટેબિલિટી સ્ટ્રક્ચરનો રિપોર્ટ નથી એનું અમે કાર્યવાહી કરીશું. તો અત્યાર સુધી શું કર્યું? બીજા મહિનાથી અરજીઓ આપે છે, તમારો બાળક તો ત્યાં ભણતો નથી. એટલે આ લોકો રાજકીય જે છે એ રાજકીય મોટા મોટા માથાવાળા લોકો છે. આ લોકો કઠપૂતળીઓ છે બધી, કે એના હાથથી જ ચાલતી હોય. તમારા મીડિયાના માધ્યમથી એ પણ કહેવા માગું છું, અમુક શબ્દો બોલે તો લોકોને ડર લાગે છે, પરંતુ મને ડર નથી. ડર એટલા માટે નથી, અહીંયા મારો બાળક નથી બનતો સાહેબ, પરંતુ ભારત દેશને હું એક નાગરિક છું, જાગૃત નાગરિક છું, તો ભારત દેશની અંદર આપણું ભાવિ કોણ છે? આપણા બાળકો છે યાર. તો આપણા બાળકો માટે ખેલવાડ કરો છો તમે. તમારા દીકરાઓ દીકરીઓને વિદેશ ભણાવવામાં મોકલો છો અને ગોલ ગોલ ઘુમાઈને તો તમે કેટલી 6000 7000 ગુજરાત રાજ્યની અંદર સ્કૂલો બંધ કરી. શું જખ મારવા બંધ કરી? શું કરવા બંધ કરી? એમને ફરી આપો ઓર્ડર. બીએ, બીકોમ, એમબીએ, બીબીએ બધા લોકો હમણાં બેકાર લોકો ભણે, એના ટીચરની જોબ આપો, ત્યાં સ્કૂલો ફરી રિનોવેશન કરાવો. આ એક વેપાર, એક ધંધો કરી દીધો છે. આરોગ્ય ખાતામાં, દવાખાનામાં હોય કે શિક્ષણ, ભારત દેશની અંદર શિક્ષણ અને આરોગ્ય તો શું હોવું જોઈએ? ફ્રીમાં હોવું જોઈએ. પરંતુ આ માને નહીં સાહેબ. એટલે હવે રોડ ઉપર ઉતરવું પડશે. અને હું તમારા મીડિયાના માધ્યમથી છેલ્લી વાર કહેવા માગું છું કે કલેક્ટર સાહેબ હોય કે જાડી ચામડીનો વ્યક્તિ હોય કે કોઈ પણ વ્યક્તિ હોય, જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ને ત્યાં સુધી અમે અમારા ચપ્પલ ને બધું ઘસી નાખીશું. પરંતુ એક બનાવ જે બન્યો હતો, કલેક્ટર સાહેબ હતા એક, એ પણ સસ્પેન્ડ ડિસમિસ થયા છે. કાયદો કાયદાનું કામ કરશે સાહેબ. એટલે હું પણ ગુનો કરીશ કે વડાપ્રધાન કરશે કે કલેક્ટર કરશે કે કોઈ પણ કરશે, કાયદો કાયદાનું કામ કરશે. એટલે કાયદાનું
ક્યાં આવ્યા છો, કયા મુદ્દાને લઈને?
અમે કલેક્ટર શ્રી કચેરીએ આવ્યા છે. અમારો એક જ મુદ્દો છે, શ્રી નારાયણ વિદ્યાલયની 19/7 શુક્રવારના રોજ જ્યારે દિવાલ પડી હતી, એ દિવાલ પડી હતી એના પછી અમારા બાળકોને સ્થળ ફેરબદલ કરીને શ્રી નારાયણ ઇન્ટરનેશનલમાં કર્યા છે સ્થળ ફેરબદલ. પણ અમારા બાળકોને ત્યાં ફાવતું નથી, ત્યાં પ્રાથમિક સુવિધાનો અભાવ છે. એટલે અમારી બધા વાલીઓની એક જ માંગ છે કે અમારી શાળા ફરીથી શરૂ કરો. અમારી શાળામાં સીલ વાગ્યું છે, શેના કારણે વાગ્યું છે, કોણે માર્યું છે, કોના દબાણ થ્રુ સીલ કેમ નથી ખુલી રહ્યું? અમારા માટે એક જ પ્રશ્ન છે. 8 મહિના હોવા છતાં પણ અમે વારંવાર પ્રયત્ન કરીએ છીએ, બધી કચેરીએ ગયા છે, ડીઓ કચેરીએ ગયા છે, ગાંધીનગર, પણ અમને કોઈ જગ્યાએથી આશ્વાસન જવાબ મળતો નથી.
કલેક્ટર સાહેબે બાંહેધરી આપી, તમે સંતોષકારક છે?
કલેક્ટર સાહેબે અમને એવું કહ્યું છે કે હું તમને બાંહેધરી આપું છું, હું સીલ ખોલાવવાનો પ્રયત્ન કરીશ.